મળતી માહિતી મુજબ થોડા દિવસો આગળ કડવાના પડ ગામે બે દીપડાઓ લટાર મારતા જોવા મળ્યા હતા. ત્યારબાદ હાલ બે ડુંગરાની વચ્ચે આવેલ સંજેલી તાલુકામાં કકરેલી ગામે અમલિયાર ફળિયામાં રાત્રિના સમયે શિકારની શોધમાં આવેલ વન્ય પ્રાણી દીપડાએ ગામમાં ઘૂસીને મકાનની આગળ બાંધેલા બકરાનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે ગામ લોકો પાંજરું મૂકીને આ દીપડાને જબ્બે કરવામાં કરવા માટે માંગ કરી રહ્યા છે.
હલો, હવે સાહેબ, આતે રાત્રે છે ને ખળબળ થાય એટલે રાત્રે બકરું મારું ચાર પાંચ બકરા બાંધેલી હતા અને સવારમાં નીકળી દેખ્યું બકરું મારું એને એક મારી નાખ્યું, માથું માથું પડી ગયું. પેલો ગયા વર્ષે છે ને આવું જ થયું, તે બી અહીંથી જ ઉઠાઈ ગયું. એક પાડી હતી, પાંચ બકરા હતા. પાંચ. આજે રાત્રે હું સીસાઈ થોડી વાર બોમ મારી તો પછી એને મારા ઘરમાં છોકરી હુવા થાય એટલે મેં દરવાજો ખોલ્યો નહીં. પછી મેં બારીમાં જઈને દેખ્યું તો મેં કીધું હવે લઈ ગયું. તે પછી મારે કોને રાત્રે કરવાનું ખબર નહીં. હવે રાત કેટલા વાગે જંગલ ખાતાવાળા આવ્યા હતા, ફોરેસ્ટવાળા બે જણા ફોટો પાડી ગયા, ડોક્યુમેન્ટ આપી દીધો એવું કહી ગયા. મારું શકુંતલાબેન રાવત જયંતિબેન, ગામ કકરેલી, બે જંગલની વસમાં, ડુંગરની વસમાં.
ગામ?